વસંતભાઈ ગજેરા તરફથી amreliને દિવાળીની અનમોલ ભેટ. દિવાળીના પવિત્ર પ્રસંગે જ્યારે દરેક ઘર દીપ પ્રજ્વલિત થતું હોય છે, ત્યારે amreliને એક અનોખી ભેટ મળી રહી છે. જાણીતા ઉદ્યોગપતિ વસંતભાઈ ગજેરા દ્વારા રચાતું વાત્સલ્ય ધામ, જ્યાં નિરાધાર બાળકોને મળશે રહેવા, ભણવા, જમવા સાથે જીવવાના આનંદ સાથેની વાત્સલ્ય ભીની દુનિયા. વાત્સલ્ય ધામ એ એકમાત્ર ઇમારત નહીં, પણ માનવતાનું મંદિર બનશે. અહીં એવા બાળકોને સ્થાન મળશે જેના માતા પિતા નથી કે એક હોય છતાં તેમને સાચવતા નથી. આવા દરેક બાળકને ગજેરા પરિવાર પોતાના સંતાન સમાન પ્રેમ, સંભાળ અને શિક્ષણ સાથે ઉછેરશે. અહીં 1000થી વધુ બાળકો માટે પૂર્ણ નિવાસ અને શિક્ષણની સુવિધા થઈ રહેશે. કોઈ પણ નાત જાતના ભેદભાવ વગર બાળકો માટે સુવિધા ઉપલબ્ધ કરવામાં આવશે. કોઈ પણ પ્રકારનું દાન લેવામાં આવશે નહીં. આ સંપૂર્ણ રીતે ગજેરા પરિવારની વ્યક્તિગત જવાબદારી અને માનવતાનું પ્રતિબિંબ છે. બાળકો પોતાના પગભર થાય ત્યાં સુધી એમને દરેક જરૂરિયાત પરિવારની જેમ જ પૂરી કરવામાં આવશે. વસંતભાઈ ગજેરાએ જણાવ્યું, મારા ધર્મપત્ની સ્વર્ગસ્થ ચંપાબા ગજેરાનું સ્વપ્ન હતું કે સમાજમાં કોઈ બાળક અનાથ કે અશક્ત ના રહે. આજે તે સ્વપ્નને amreliની પવિત્ર ધરતી પર સાકાર કરવાનું મને સૌભાગ્ય મળ્યું છે. આ બાળકો હવે મારા પરિવારનો ભાગ છે અને હું જીવનભર એમની સાથે રહીશ. સુરત અને ઓડિશામાં કાર્યરત વાત્સલ્ય ધામની જેમ જ હવે amreliમાં પણ દિવાળીથી આ નિર્માણ કાર્યની નવી શરૂઆત થવા જઈ રહી છે. જામનગરમાં પણ તેમનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે. amreliના વતન પ્રેમી અને માનવતાભર્યા દ્રષ્ટિવાન એવા વસંત દાદાએ પહેલેથી જ બહેનો માટે પટેલ સંકુલ અને ગજેરા કેમ્પસ વિદ્યાસભામાં હજારો વિદ્યાર્થીઓ પોતાની શ્રેષ્ઠ કારકિર્દી બનાવી રહ્યા છે. તેમજ amreli જનરલ હોસ્પિટલના સંચાલન દ્વારા આરોગ્ય ક્ષેત્રે અવિસ્મરણીય યોગદાન આપ્યું છે. હવે વાત્સલ્યધામના સ્વરૂપે તેઓ સમાજને એક નવી દિશા, નવો ઉદ્દેશ આપી રહ્યા છે. આ દિવાળી amreli માટે માત્ર તહેવાર નહીં, પણ નિરાધાર બાળકોના જીવનમાં પ્રકાશ અને પ્રેમનો નવો ઉત્સવ બની રહી છે. વાત્સલ્ય ધામ, જ્યાં દરેક બાળકને મળશે ઘર, શિક્ષણ અને સ્નેહ સાથે જીવનનો નવો વળાંક.
Okay roll. Okay જી સર.
નૂતન વર્ષના સૌને અભિનંદન. બધાએ સુખમય રહે, આરોગ્યમય રહે એ શુભ દિવાળીનો શુભકામનાને હાર્દિક શુભેચ્છા. આજે amreli મુકામે એક આપણે વાત્સલ્યધામનો એક વિચાર આપણે કરીએ છીએ અને આવતા વર્ષે એ વાત્સલ્યધામ અહીંયા કાર્યરત થશે. જે બાળકને મા બાપ ન હોય, યા તો મા હોય બાપ ન હોય, બાપ હોય મા ન હોય, એવા બાળકો બધી જ કોમ્યુનિટીના લેશું. ફર્સ્ટ સ્ટાન્ડર્ડથી 4 સ્ટાન્ડર્ડ સુધીના બાળકોને એડમિશન અમે આપશું અને એમને ખાવાની, પીવાની, રહેવાની, બુક્સ, કપડાં, મેડિકલ, જ્યાં સુધી એ પોતે 12th સુધી ભણે અને પોતે પોતાના વ્યવસાયમાં કામ કરતો થાય ત્યાં સુધીની સંપૂર્ણ જવાબદારી વાત્સલ્યધામ નિભાવશે અને એનું પૂરેપૂરું આરોગ્ય, શિક્ષણ અને તંદુરસ્તીનું ધ્યાન વાત્સલ્યધામ રાખશે. વાત્સલ્યધામ સ્ટાર્ટ કર્યું અને આજે 20 વર્ષ થઈ ગયા અને 1500થી વધારે બાળકો અત્યારે ધંધામાં, નોકરીમાં, વ્યવસાયમાં એ કાર્યરત છે અને 817 બાળકો ઓલરેડી કામરેજ ચાર રસ્તા ચાલે છે સુરત, ત્યાં અત્યારે ભણે છે. પણ એ કામ કરવાથી મને એટલો આનંદ થાય છે, પ્રભુએ જે કામ મને આપ્યું છે, આ દેશમાં ટ્રાઇબલ એરિયામાં, ઝૂંપડપટ્ટીમાં, ગરીબીમાં રહેતા બાળકોને પાયાનું એજ્યુકેશન મળે, વાત્સલ્ય મળે, વિચારો મળે. ખાસ તો અક્ષર જ્ઞાન તો તમે ગમે એટલું અક્ષર જ્ઞાન લ્યો, પણ જો વિચારોની તાકાત છે એ જબરજસ્ત તાકાત છે. વાત્સલ્યધામ એક વિચાર છે, વાત્સલ્યધામ એક સોચ છે, વાત્સલ્યધામ એક પ્રેમ છે અને એનાથી જે બાળકો ભણે ગણે અને હોશિયાર બને અને જે બાળકો ગંદુ બોલતા હોય, ગંદુ ખાતા હોય, ગંદુ વિચારતા હોય, એ જ બાળકો ત્યાં પોઝિટિવ વિચારી શકે, પોઝિટિવ વાત કરી શકે, સમજી શકે અને ખંતથી કામ કરી શકે. એ પ્રેરણા વાત્સલ્યધામ આપે છે. અને વાત્સલ્યધામનું કામ જ આ છે કે કદાચ એ બાળક ડૉક્ટર ન બને, કદાચ એ બાળક એન્જિનિયર કે સાયન્ટિસ્ટ ના બને, પણ એક સારો નાગરિક આ દેશનો બને, એક તંદુરસ્ત એના કુટુંબનો સભ્ય બને અને એક સ્કિલ વર્કર બને. આજે હું પણ જે વાત કરું છું, હું પણ એક સ્કિલ વર્કર જ હતો અને આ લેવલ ઉપર હું ગયો છું. એટલે સ્કિલ વર્કરની શું વેલ્યુ છે એ ખબર છે, કારણ કે માણસ વિચારોથી તાકાત આગળ વધી શકે. એજ્યુકેશન હાર્વર્ડના 100 કેન્ડિડેટને લો, એમાં 5 બિઝનેસમેનના મળે, મેનેજમેન્ટ કરી શકે. હાર્વર્ડ એટલે આ દુનિયાની સર્વશ્રેષ્ઠ યુનિવર્સિટી કહેવાય અને એમાં બાળકને જવું મોસ્ટ કેપેબલ હોય તો જઈ શકે. પણ આ દેશનો 12thમાં ભણેલો બાળક જો એની પાસે વિચારો હોય, શક્તિ હોય અને નાભીમાંથી કામ કરવાની તાકાત હોય, ઉમંગ હોય, તો 100% એ સારામાં સારો નાગરિક, સારામાં સારો ઇન્ડસ્ટ્રીયલ, સારામાં સારો સોશિયલ વર્કર અને સારામાં સારો એ નાગરિક બની શકે, એ કુટુંબનો નેતા બની શકે. એ શક્તિ વિચારોમાં છે. એટલે આ વાત્સલ્યધામ વિચારોનું કામ કરી રહ્યું છે. અસ્તુ, જય હિન્દ.
ઓકે.